ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો ઉપર હુમલા અને ફરિયાદોને લઈ ચરોતરના કિન્નરોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ જણાવવામાં આવ્યું. પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોને થતી હેરાનગતિ અંગે જાણકારી આપવામાં આવી. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નરોનો અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં 3થી 4 ફરિયાદ થતાં પેટલાદ અખાડાના કિન્નરોમાં રોષ જોવા મળી રહ્યો છે. કિન્નરો પર ખોટી ફરિયાદો ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારને પણ અપીલ કરવામાં આવી છે. સરકાર અને તંત્ર તેમને મદદરૂપ થવાય તેવી માંગ સાથે પેટલાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જી હા દર્શક મિત્રો, આણંદના પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો ઉપર વારંવાર થતા હુમલા અને ફરિયાદોને લઈ ચરોતરના કિન્નરોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ કિન્નરો દ્વારા અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોને થતી હેરાનગતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નરોનો મોટો અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં 3થી 4 ફરિયાદો થતાં પેટલાદ અખાડાના કિન્નરોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. કિન્નરો પર ખોટી ફરિયાદો ન થાય તેનું સરકાર ધ્યાન આપે તે માટે સરકારને પણ અપીલ કરવામાં આવી હતી. સરકાર અને તંત્ર તેમને મદદરૂપ થવાય તેવી માંગ સાથે પેટલાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ છે નાયક આરતી કુંવર મધુ કુંવર કિન્નર, શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પરમાણિયા ભાગોળ, પેટલાદ, જિલ્લો આણંદ.
આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે અમે અહીં પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપ્યું છે, આયોજન પત્ર, કે અમારા કિન્નર સમાજની અંદર દરેક જાતિના કિન્નર હોય છે. શું સામેવાળી પાર્ટીમાં શું કે અમારી પાર્ટીમાં શું, અઢારે નાતના કિન્નરો હોય છે, પણ અમારા લોકોની સંપ્રદાયની ગાદી અલગ હોય છે. તો અમારી ગાદી છે રામાનંદી વૈષ્ણુ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાની, અને એમની ગાદી છે મોહમ્મદ બેગડા વખતની, મોગલો વખતની, શ્રી એમના જમાલ મિયાની. તો એ જમાલ મિયાની ગાદીની અંદર અમને ભેરવવા માંગે છે. એના માટે અમને ખોટા ખોટી ધમકીઓ આપે છે, ખોટા ખોટા કેસો કરે છે, મારી નાખવાની ધમકીઓ આપે છે. અમને અમારા જીવ જોખમમાં છે અને અમારા અખાડાઓને એમની સમાજની અંદર લેવા માંગે છે, જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના માટે અમે સરકારના જોડે ન્યાય માંગીએ છીએ કે અમારા ઉપર ખોટા જુલમો થાય છે ચરોતરના કિન્નરો ઉપર. અમે વૈષ્ણવ રામાનંદી છે અને એ મોહમ્મદ ડેગડા વખતના મિયા જમાલના છે, તો અમારું ધર્મ ભ્રષ્ટ કરાવે છે. આમ દુનિયાની કોઈ લડાઈ નથી આમાં, આમાં ખાલી અમારા કિન્નરોની છે. કિન્નરોમાં મુસલમાન બી હોય, હિન્દુ બી હોય, બ્રાહ્મણ બી હોય, અઢારે નાતના હોય છે. એમનામાં બી છે, અમારામાં બી છે. પણ અમારી ગાદી છે, જે સંપ્રદાય હોય, અમે રામ વખતના કિન્નરો છે અને એ મોગલો વખતના કિન્નરો છે, એટલો અમારામાં ને એમનામાં ફેર છે. એટલે એ લોકો એમ કહેવા માંગે છે, એમની સંખ્યા 70% છે અને અમારી સંખ્યા 30% છે, એટલે અમારા ઉપર ખૂબ જુલમો કરે છે, ખોટા ખોટા કેસો બનાવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાઈ અને અમારા ઉપર ખોટા અવશેષો નાખે છે, ખોટી ખોટી એફઆઈઆરો પડાવે છે. એટલે અમે સરકારથી અમે સહાય માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।